જો વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં જ છો તમે? આજે તમારા ટ્રાઇબલ આશીષ આવી ગયો તમારા સમક્ષ નવો બ્લોગ. આજે ભગવાન શ્રી ગણેશ સાહેબનો આજે પર્વ છે, એટલે કે ગણેશ ચતુર્થી. આજે મારા ઘરે શ્રી ગણેશ ભગવાન સાક્ષાત આવવાના છીએ, તો તેમને હું લેવા જવાનો છું. અમે થોડીક વારમાં રેડી થઈને કમ્પ્લેટ જઈશું બધા. ત્યાં સુધી હું ગણપતિ બાપાનું જે ડેકોરેશન કર્યું છે એ તમને હું બતાવીશ. તો ચાલો ગાઈસ, તમે બતાવું ડેકોરેશન ગણપતિ બાપાનું. તમે જોઈ શકો છો ગાઈસ, એ સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે મારા ઘરે. મસ્ત લાઇટિંગ છે ગણેશ સાહેબ, મસ્ત. જુઓ, જો ગાઈસ, ખાલી આ જગમગ જગમગ થાય. ડેકોરેશન કેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો ગાઈસ. ને ગાઈસ, હવે મારા ઘરમાં તમે કેટલું કામ થઈ ગયું છે હું તમને બતાવીશ. અહીં બધે ટાઈલ્સો નખાઈ ગઈ છે ગાઈસ, તમે જોઈ શકો છો. નીચે અહીંયા પણ નખાઈ ગઈ છે, થોડું બાકી રહ્યું છે. હવે અહીંયા ખાલી હવે બસ વોલનું ચાલી જશે, લાઇટો બધી હવે ટાઈલ્સો જોઈ શકો છો ગાઈસ. અહીંયા બધી હવે થોડાક સમયમાં હું બતાવીશ તમને કન્ટિન્યુ બ્લોગમાં. ત્યાં સુધી બન્યા રહો મારા બ્લોગમાં.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, હવે આપણે અહીંયા ગણપતિ લેવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા રસ્તામાં બધા પોતપોતાના ઘરે ગણપતિ મહારાજને લઈ જાય છે. આ છે અમારું પાટણનું સુંદર બજાર, 500 પાટણ. આ છે ત્રણ દરવાજા વિસ્તારથી લઈને ફૂલ બજારનો રસ્તો ચાલુ છે. અહીંયા એકવાર તો અચૂકથી અમારા પાટણમાં આવો. જોઈ શકો છો, આ ગણપતિ મહારાજ જઈ રહ્યા છે. આ ઇકો ફ્રેન્ડલી બધા માટીના મળે છે. હવે બધા માટીના વધારે ઉપયોગ કરે છે, કેમ કે જેમ જેમ પેલા વિડીયો દેખે છે બધા ઓનલાઈનમાં, એ પ્રમાણે બધા હવે એ પ્રમાણે પછી હવે માટીના બધા લે છે. ગાઈસ, આ છે અમારા પાટણની રોનક ગણેશ ચતુર્થીની. હા મોજ, હા પાટણની મોજ. હા, જોઈ શકો છો, અમારા ગણપતિ મહારાજ પાટણમાં છવાઈ ગયા છે. જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ. તમે જોઈ શકો છો, હવે અમારું લોકેશન આવી ગયું છે. આ છે બળવાવાળાની સામે નરેશભાઈ પ્રજાપતિ છે, ત્યાં બનાવે છે એરિયા ગણપતિ. હવે એમના અમે ઘરે જઈશું અંદર. જોઈ શકો છો, આ ગલીની અંદર ત્યાં અંદર ગોડાઉન છે એમનું, ઘરની અંદર બધા રાખે છે ગણપતિ. સારામાં બેસ્ટ બેસ્ટ ક્વોલિટી ધરાવતા આ એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ છે આ. જોઈ શકો છો, મારી વાઈફ પૂજા કરે છે બધી અહીંયા ગણપતિ મહારાજની. મારો છોકરો પણ હવે પૂજા કરે કે મમ્મી હું પણ કરું એમ કહેતો હતો એની મમ્મીને.
આ બે પડે બતાવી દે, બે પડે.
જોઈ શકો છો ગાઈસ, ત્યાં સરસ મજાના ગણપતિ મહારાજ અહીં બધા મૂકેલા છે મૂર્તિઓ તેમની. તો ગાઈસ, હવે આપણે થોડીક સમયમાં હવે આપણે ઘરે જઈશું. ઘરે જઈને ગણપતિ મહારાજની સ્થાપના કરીશું. જોઈ શકો છો મારા આજના ગણપતિ મહારાજ, એટલું સરસ મજાની નાની મૂર્તિ છે, માટીની છે ગાઈસ, ઇકો ફ્રેન્ડલી છે ગાઈસ. પ્લાસ્ટર ઓફ પેરિસની ના લાવો ગાઈસ, બહુ નુકસાન થાય છે ને ખોટા પાપમાં પડે છે.
મોરિયા.
ગણપતિ બાપ્પા.
મોરિયા.
ગણપતિ બાપ્પા મોરિયા. ગણપતિ બાપ્પા મોરિયા.
મોરિયા.
ગણપતિ બાપ્પા મોરિયા. ગણપતિ બાપ્પા
મોરિયા.
ગણપતિ બાપ્પા
મોરિયા.
ગણપતિ બાપ્પા
મોરિયા.
ગણપતિ બાપ્પા.
મોરિયા.
ગણપતિ બાપ્પા.
મોરિયા. જોઈ શકો છો, અહીંયા આપણા ગણપતિ આવી ગયા છે. એની સ્થાપના અહીંયા મારા વાઈફ કરેલી છે. એની પૂજા વિધિ હું તમને બતાવું થોડી વાર. જોઈ શકો છો ગાઈસ, આપણા ઘણા આવી ગયા છે. અહીં બોલજો અંશુ, ગણ પાપા.
મોરિયા. જય પપ્પા ફોટો પાડે.